નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે તમે કંઈક અલગ મશીનરી જોઈ રહ્યા છો અને આ છે અમારું ખેતર. ખેતરમાંથી બનાવી છે વાડી. વાડી બનાવવા માટે શું કરવું પડે? તો પેલી પાણીની જરૂર પડે અને પાણી બનાવવા માટે અહીં બોર બનાવવા માટે આવી ગયું છે બોર બનાવવાનું મશીન. જો કેટલું મોટું છે, તમને ઘણા લોકોએ નહીં જોયું હોય તો બતાવી રહી છું. અહીંયા મારા પરિવારજન બધે સાથે છે. મારા ત્રણ જેઠ છે અને જે ખેતર વાવે છે એ દિનેશભાઈ છે અને અમારા જમાઈરાજ આવ્યા છે ઈશ્વરકુમાર. અમારી ભત્રીજીના વરનું નામ પણ છે ઈશ્વરકુમાર. એ વડવાથી આવ્યા છે અને આ છે અમારી અનુ દીદી, જેને ભુજથી નિયાણીને તેડી આવ્યા છે. નિયાણીના હાથે પૂજન થાય, ભગવાનને કહી કે સારું એવું પાણી આવે અને આ અમારા સાહસને ભગવાન અમને એમાં શું કહેવાય કે લેણી કરે, બરાબર ને? તો અહીં નિયાણી ભત્રીજીના હાથે પૂજન વિધિ થઈ રહી છે. અહીં ભૂમિપૂજન માટે એને બતાવી, કાકી કેમ કરવું પૂછે એટલે આપણે બતાવતા જઈએ અને એ કરે. જોકે આવું ભૂમિપૂજન તો બહુ મેં નથી કર્યું, પણ માનસિક રીતે આપણે વિચારી કે અહીં ભૂમિનું પૂજન કરીએ, સાથીઓ ત્રિશૂળ કરી અને અહીં જો જો મશીન લાગી ગયું છે અને મશીનનું જ્યાં પાનું લાગ્યું છે ત્યાં જ સીધે સીધો બોર થવાનો છે. ભૂમિ માતાને વંદન કરીએ, ધરતી માતાને પ્રણામ કરી, માતાજી તું ભલું કરજે, તમારામાં જ અમને બીજ વાવવા છે અને એ જ બીજ અંકુર બની અને અમારું જીવન પ્રજ્વલિત કરશે. તો અહીં અહીંયા પાણી પણ મીઠું પાણી આવે, ખેતીલાયક પાણી આવે, પીવાલાયક પાણી આવે એવી ભગવાન પાસે પ્રાર્થના કરી. અહીં શ્રીફળ મૂક્યું, શ્રીફળની પૂજન થાય અને એ જ શ્રીફળને પ્રસાદી થાય. તો અહીં અનુ દીદી પૂજન કરી રહી છે. અમારા સૌથી મોટા જેઠ પૂનાવાળા જેઠ લાલજી બાપુજીના દીકરી છે, ભુજમાં જ રહે છે. એટલે એ અમારી દ્રષ્ટિ કે લતા જ્યારે પહોંચે ત્યારે રસીલાબેન બેઠા છે. ખેતર અમારા બંને ભાઈનું સાથી છે, મણિલાલભાઈ એટલે કે રસીલાબેન અને મણિલાલભાઈ, બંને ભાઈનું એક સાથેનું ખેતર છે. પંદર એકરનું મોટું ખેતર છે, તમને આગળ બતાવીશ જોજો. અહીં બ્રાહ્મણની કે કોઈ આપે જરૂર નથી રાખી, ભગવાન પર શ્રદ્ધા રાખી છે, પરમાત્મા પર શ્રદ્ધા રાખી અને પરમાત્માને કંઈ સર્વનું શુભ હો. અહીં આપણું શુભ હોય એવું નથી કહેતા, સર્વનું શુભ હોય, સર્વનું કલ્યાણ હોય એ જ પ્રાર્થના સાથે મંગલમય ભાવના સાથે આ ફૂલનો હાર તૈયાર કર્યો છે. એ મશીનને પહેરાવી સર્વનો આપણે આભાર માની કોઈ પણ કાર્ય આગળ વધારીએ. હું એવું કહું છું કે તમે પગમાં ચંપલ પહેરો ને તો એનો પણ આભાર માનો કે ચંપલ આપણા પગની રક્ષણ કરી રહી છે. અહીં મશીનનો પણ આપણે આભાર માનશું, ભલે એ નિર્જીવ વસ્તુ છે, પણ એટલે આભાર કે એ ન હોત તો આપણું પાણી નહીં નીકળે નીચેથી. તો એમની પૂજન અર્ચના કરશું આપણે અહીંથી.
પૂજા અર્ચના થઈ જાય એના પછી વિડીયો પૂરો જોજો, ખાલી પૂજા અર્ચના નથી, આપણા આખા દિવસનો બ્લોગ પણ છે અને બીજા દિવસનું પણ સાથે છે, બરાબર. અહીં પૂજા થઈ ગઈ એટલે હાર્દિક અને એના કાકા પણ પગે લાગે, દર્શન કરે, માતાજી સર્વનું કલ્યાણ કરે, ધરતી માતા. અને ધરતી માતા પાસે આશા રાખી અહીંયા મારા જેઠજી પણ આવ્યા દર્શન કરવા કે હે મા ધરતી, મારા સસરાજી લઈને અમને આપી છે, તો હવે અમારું એ ધરતી પર શું કહેવાય ઋણ અમે ચડાવી અને મા અમારું ઋણ ઉતારે. અગર માનું ઋણ છે તો અમે એને ખેડીને ઉતારીએ. અહીં શ્રીફળ વધેરી પાણી પાના પર નાખી અને નિયાણીને પાણી પીવડાવીને આગળ વધી. અહીં ચાર જણ થયા ને પૂજનવાળા, એટલે રસીલાબાને કીધું તમે પણ પાંચમા પૂજન કરી લો. અહીં ત્રણ ભાઈ અને ચોથી અનુ દીદી, એટલે રસીલાબા પણ પૂજન કરે છે. અહીં બોર થવાની શરૂઆત થઈ ગઈ છે. ચાલીસ ફૂટ ગયો ને પાણી સરસ આવી ગયું, પણ વાદળા દેખાય છે ધમધમાટ આટલું થયું અને પછી વરસાદ કે મારું કામ, વરસાદ પડ્યો એટલે અધૂરું મૂકીને અમને નીકળવું પડ્યું. પાણી તો સરસ આવી ગયું, જો દેખાય છે ઢાળિયો આખો જાય છે એટલું. પણ અહીં બોર આપણે અધૂરો મૂકી અને ઘરે જવું પડશે, કારણ કે આ મશીનો નીકળે નહીં, નહીં તો અહીંયા બેસી જાય તો પાછા નીકળવાની તકલીફ થાય, ઘીચી રહે મારી ભાષામાં, એટલે વાળ ઘરે પહોંચી ગયા પાછા. તો મિત્રો પાંચ વાગી ગયા અને વરસાદે ધમધમાટ મચાવી દીધો. વરસાદી પાણી પીવાની મજા કંઈક ઓર હોય એટલે આ ભરી રાખીએ. જો તે દિવસે છત ધોઈ આવ્યા હતા, મસ્ત ક્લીન ક્લીન પાણી ભરાણું, સાહેબે ભરીને તૈયાર કરી રાખ્યું. હવે પાણી ભરી લઈએ ને પછી પાછળ એમાં પલળી જાય. પાણી ભરાઈ ગયું એટલે હવે સાચવી નાખી દઈએ. અને પાછળ છે ને એમાં કને વોશિંગ મશીન પલળેલું, સાહેબને કઈ બાંધી દે આજ ઘરે ત્યાં છે તે. બોર નથી, બોર અધૂરો રહી ગયો આપણો. બોર વરસાદ આવ્યો એટલે અધૂરો રહી ગયો, પૂરો થશે તો તમને કહેશું કેવું પાણી નીકળ્યું. <laughs> તમે બધા અમને શુભેચ્છાઓ આપજો કે ભગવાનની કૃપાથી આપણું પાણી સારું આવે અને સરસ નીકળે અને સરસ મજાની ખેતી થાય. <laughs> તો સાહેબે આ બાંધી લીધું લાગે રૂ બંધાઈ ગયો,
બસ બંધાઈ ગયો, હવે તૈયાર થઈ ગયો આ બાંધીને.
જો સરસ થઈ ગયો.
પેલા જૂનું હતું એ તૂટી ગયું હતું, આ પડ્યું.
હા એ આર્યું,
હવે નવું બાંધી નાખ્યું. આ મશીન છે અહીંયા,
હા ને વોશિંગ મશીન પલળી જતું હતું.
મશીન પલળી જતું હતું એટલે પેલા પેલા નાનું હતું, હવે મોટું આવ્યું એટલે આખું મોટું આટલું બાંધી નાખ્યું. પેલા આનું અધરું હતું એટલે હવે પેક થઈ ગયું.
હા સરસ સરસ બંધાઈ ગયો. હા માથે શું કર્યું, ખેંચીને બાંધી નાખ્યું.
હા, માથે બાંધતા એટલે શું જ્યાં બોલતા હતા નહોતા ત્યાં ફસાવીને બાંધ નાખ્યું.
ઓહો સરસ જો બંધાઈ ગયું,
હે
વાહ સરસ.
સરસ થઈ ગયું હવે તો એ.
હાલો હવે પાણી ઘણી આ એક ચોટ ડ્રમ ખણી આવ્યા અહીંયા. જો હવે પાણી બીજું અહીંયા ભરતા આવીને મૂકતા આવી ડોલું ગોઠવી લઈ, પાણી સાચવી નાખી.
અને વરસાદી પાણી ટાંકા ખપે, તો આપણે જગ્યા જ ઓછી, એસી વારમાં આપણું મકાન એ તે મોટા મકાન વરસાદી પાણીના ટાંકાઓ બહુ ઉપયોગી થાય. ઘણાને ઘરે હોય છે, જોઈને એમ થાય ના મસ્ત આખા વર્ષનું પાણી ચાલે વરસાદી પાણી. ચાલો હમણાં દિવાળી સુધી તો અમે આમ સાચવી સાચવીને ભરશું, દિવાળી સુધી પાર્લર પાણી જ વાપરશું. ત્યારે વરસાદ થયો એટલે બોર અધૂરો મુકાયો હતો. આ દસ દિવસ પછી ફરી બોર થઈ રહ્યો છે અને હવે પાણી જે આવે છે એ સાચું પાણી આવી રહ્યું છે. કાળો પથ્થર તોડીને લગભગ સો દોઢસો ફૂટ વચ્ચે કાળો પથ્થર આવ્યો છે, એટલે કાળું પાણી પણ દેખાઈ રહ્યું છે, પણ પાણી સરસ આવ્યું છે. આપ સર્વના આશીર્વાદ અમારી સાથે છે એટલે અમે સફળ થઈ રહ્યા છીએ. આજે અમે નથી ગયા, અહીંયા મારા બે જેઠ ઊભા છે, આ બંને ભાઈ છે મારા નાનજીભાઈ અને વાલજીભાઈ. હંમેશા એ સારું છે કે પરિવાર હંમેશા સાથે હોય, નહીં તો બધાના ધંધા અલગ છે ને રહી અલગ છે. જો કેટલું પાણી નીકળ્યું છે આ દેખાય છે, એટલે વચ્ચે વચ્ચે વાળી વાત અધૂરી રહીને પણ કે બતાવતી જાઉં તમને. અને આ સરસ મજાનું પાણી આવી રહ્યું છે. આ બાજુમાં ડોલ મૂકી છે, એમાં પાણી પકડે છે, જેને આપણે પાણી ટેસ્ટ કરશું. પાણી ખૂબ સરસ આવી રહ્યું છે. કહું છું ને, વડીલોના પણ આશીર્વાદ છે, દેવી દેવતાઓ પણ સાથે હોય, પણ આપ સર્વ મારા ફોલોઅર્સ છો, એમનો અને સગા સંબંધીના સર્વના શુભના આશીર્વાદોથી ખરેખર આ સરસ થઈ રહ્યું છે. જો તો કેટલું પાણી આવી ગયું છે. આ અમારા જમાઈરાજ ઈશ્વરકુમાર અને મારા હસબન્ડ ઈશ્વરકુમાર, એટલે બંને ઈશ્વર સાથે બેઠા છે. અને હવે બીજા દિવસે, ત્રીજા દિવસે અમે આવ્યા છીએ પાછા, અમારા વેવાઈને વેવાણ આવ્યા છે અને ફરવા તીડી આવ્યા છીએ. જુઓ અહીંયા કાંઈક નવું કાર્ય કરી તો એમ થાય ને સગા સંબંધીને બતાવીને, આ તો પાછા નાસિકથી જલ્દી આવે નહીં, પણ વેવાઈ અમારા મિત્ર જેવા છે, ખેતરે આવ્યા છીએ. ખેતર હવે બનવાનું છે વાડી, ખેતર વાડી બનવાની છે.
આમ જવું આવી રીતે.
તો અહીં બોર થઈ ગયો છે, એની બાંધવાની પ્રોસેસ થઈ રહી છે. સામે છે દ્રષ્ટિના મમ્મી પપ્પા અને દ્રષ્ટિના પપ્પા જો અહીં બેઠે બેઠે મોઢું બાંધે છે, વ્યવસ્થિત કરે છે. આ બોર બનાવવા આવે અને મુહૂર્ત કર્યું ને એ વિડીયો તમને આની આની સાથે આપું છું. મને એમ કે બોરનું પાણી થઈ જાય પછી તમને આપું, એટલે તમે વિડીયો પૂરો જોજો. પાણી કેવું આવ્યું, શું આવ્યું એ બધું તમને પાછળ કહું છું. આ જબરજસ્ત તમારું અહીં ખેતર છે, આજુબાજુ લીલાડો, અને આ જો આ સામે નજર પહોંચે ત્યાં સુધી અમારું આ ખેતર છે.
હા બરાબર.
આ બાંધી ના હાલે.
ના બાંધું, ડબલ બાંધું, નીચે બાંધું, ઉપર બાંધું.
પંદર એકર જમીન એક સાથે, ક્યાંય સુધી સીધી જ સુધી દેખાય, સમજો અડધો કિલોમીટર લાંબુ લાંબુ ખેતર.
હવે બધા આવા માંડ્યા આવીએ ને, હવે બધું પાણી થવા બધા બધા બાંધી ગયા હતા, આટા દેવા માંડી ગયા બધા.
પંદર એકરમાં બે ભાઈ છે, અમારું છે ને મારા જેઠનું પણ છે, બંને સાથે. જો અહીંયા બે વેવાઈ બાંધવા માંડ્યા ભેગું.
પકડાય.
હમણાં ચડાવી હશે.
અહીંયા ગામના ધણી કહેવાય ને, આપણી સીમ વાડાસામાં આવે, એના એના ઘણી ગામ ધણી કે આપણા આમ શંકરદાદા એ પાણી શંકરદાદા ચડી જાય.
એટલે એમ કે
એમાં કીધું રોટીમાં નાખી આવજો મારા કીધું, એટલે આપણો બિઝનેસ ચાલુ રહે એ ટાઈપનું. અમારા ભાભી કહેતા હતા, અમે કીધું મુંબઈમાં મંદિર ત્યાં કે પ્રસાદી કરી આવજો કે હા બરાબર, કે ભલે કરી આવજો, વાંધો નહીં કીધું.
હા, એ આપને એવું લાગે કે
એક વર્ષ પછી અહીંયા વાડી થશે, નીલા શું કે નીલા નીલાતર કે શું કહેવાય, નીલાળો થઈ જશે.
લીલાડો થઈ જશે. તેથી બતાવશું વાડી થશે તેથી.
તેથી બતાવશો. હમણાં શું છે, હવે હવે આ બોર થઈ ગયો છે, હવે રહ્યું કનેક્શન, કનેક્શન પછી બધું થાય.
જો ખેતરથી આંટો મારી અને અહીં પછી વેવાઈને વેવાણને શારદાબેન અને જયંતિભાઈને તેડી આવ્યા છીએ એકાવન શક્તિપીઠના મંદિરે. પહેલાં મેં તમને બતાવ્યું હતું, ના જોયું એ પણ જોઈ શકો. થોડીક ઝલક બતાવી રહી છું. ચોકીદારના સાસરા નાસિક છે એટલે એમના સાથે ઓળખાણ પણ કરતા હતા નીચે મારા વેવાઈ સાથે સામે, જ્યારે અમે કીધું ને નાસિકથી આવ્યા છે ત્યારે. આ એટલું સરસ સ્થળ છે કે આવીને મજા આવી જાય. આ તો સાંજે નીકળવું છે શારદાબેનને એમને, નહીં તો વિચાર્યું હતું કે આજે જમવાનું લઈ આવીને અહીંયા જમશું ને શાંતિથી રહેશું, ખૂબ આનંદ આવે એવું આ મંદિર છે. અહીં પૂજા કરતા પૂજારી સાહેબ અમારા ઓળખીતા છે, એ પેલા મેનેજર હતા બેંકમાં, પણ અત્યારે એ હાજર નથી, આજે બહાર નીકળી ગયા છે. પણ અહીંથી આપણે દર્શન કરી અને નીકળવાના છીએ. એ પહેલાં એમ થયું કે તમને આ બતાવી દઈએ, જેમને ના જોયું તો જોઈ શકો. એક વચ્ચે માતાજીના મંદિર અને એમાં મમાઈમાં છે, હિંગલાજમાં છે, અને એ હવે મેં લીધું નથી તે રહી ગયું છે. અને આજુબાજુ એકાવન શક્તિપીઠ. ખૂબ મોજ સાથે, આનંદ સાથે, વાતાવરણ સાથે નીકળીએ. ચોમાસું જેવું વાતાવરણ છે એટલે ખૂબ મજા આવે. આજુબાજુ ગ્રીનહરી પણ હવે વધુ થવા માંડી ગઈ છે. બાજુમાં વાંકોલમાનું મંદિર છે, પણ આજે આપણે નહીં જઈએ. તમને આ બતાવતા બતાવતા હવે નીકળશું પાછા. અહીં જો શારદાબેન, જયંતિભાઈ અને ઊભા છે. ઉપરથી વિડીયો મેં કર્યો, નીચેથી એમને વિડીયો કર્યો, એટલે સામ સામે વિડીયો કરી નીકળીએ. એકદમ સામે દેખાય છે ગેટ, જ્યાંથી નીચે ગેટ છે અને ઉપર મહારાણી પ્રીતિદેવી આવે ત્યારે એ ઉપર નિવાસ કરે છે, એમનો વિશ્રામ સ્થળ છે. ચારેકોર હરિયાળી હરિયાળી થઈ ગઈ છે. જંગલની વચ્ચે મંગલ એવું આ મહારાણી કચ્છ મહારાણીએ બંધાવ્યું છે, જેને લોકો વર્ષો સુધી યાદ પણ કરશે અને આપણે પણ જોઈએ. આમ કરતાં અહીં વિડીયોનું પણ એન્ડિંગ કરું છું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આશા રાખું રાખું છું કે ગમ્યો હશે અને માફી ચાહું છું કે આ વિડીયામાં હું તમને સુવિચાર નથી આપી શકી, એટલે બીજો વિડીયો જલ્દી બનાવશું. આ ખેતરનો વિડીયો આપ્યો તે બદલ તમે આશીર્વાદ વરસાવી એ જ આશા સાથે આવજો મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ.